ટ્રમ્પની હમાસને ફાઇનલ ચેતવણી અપાઈ ગઈ છે. જી હા, ગાઝામાં ઇઝરાયલ અને હમાસ વચ્ચે ચાલતા યુદ્ધ મુદ્દે અમેરિકી રાષ્ટ્રપતિ ટ્રમ્પે ફાઇનલ ચેતવણી આપી છે. ટ્રમ્પે હમાસને ચેતવણી આપતા કહ્યું કે તાત્કાલિક તમામ બંધકોને મુક્ત કરો અને શાંતિ પ્રસ્તાવ અંગે નિર્ણય લો. બીજી તરફ ઇઝરાયલ ટ્રમ્પના ગાઝા પ્લાન પર આગળ વધતા એક વાર્તાકારોની ટીમને ઇજિપ્ત મોકલી છે, જ્યાં અમેરિકાની એક ટીમ પણ હાજર છે, જેમાં શાંતિ પ્રસ્તાવ અંગે જોડાયેલા તકનીકી વિવરણોને અંતિમ સ્વરૂપ આપવામાં આવશે. ઇઝરાયલના વડાપ્રધાન નેતન્યાહુએ પ્રતિક્રિયા આપતા કહ્યું કે આગામી દિવસોમાં બંધકોની મુક્તિ થશે. આ સાથે સ્પષ્ટ ચેતવણી આપતા નેતન્યાહુએ કહ્યું કે હમાસનું નિશસ્ત્રીકરણ કોઈ પણ ભોગે થઈને જ રહેશે. શાંતિ પ્રસ્તાવથી અથવા અમારી સૈન્ય કાર્યવાહીથી હમાસના હથિયાર હેઠા મુકાવીને જ રહીશું. ગાઝામાં યુદ્ધ વિરામ માટે ટ્રમ્પે 20 સૂત્રીય શાંતિ પ્રસ્તાવ રજૂ કર્યો છે, જેમાં બંધકોની તાત્કાલિક મુક્તિ અને પેલેસ્ટિયન વિશેષજ્ઞોની અસ્થાયી સરકારનું ગઠન કે જેમાં હમાસની કોઈ ભૂમિકા ન હોય. આ ઉપરાંત ગાઝામાંથી તબક્કાવાર ઇઝરાયેલી સેનાની વાપસી અને કટ્ટરપંથ તેમજ આતંકમુક્ત ગાઝા ક્ષેત્રનું નિર્માણ સહિતના મુદ્દાઓ સામેલ છે.